એક મિનિટની અંદર આપણે ફુગ્ગા ફુલાવવાની પ્રવૃત્તિ શરૂ કરીએ છીએ. રેડી? એક, બે અને ત્રણ.
Pulling up black windows once you go down.
start.
You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. You can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die. Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. You keep it coming, I'ma send you to your mama. Pistol whip.
આજે આપણે બાલમેળા અંતર્ગત વેશભૂષાનો કાર્યક્રમ રાખેલ છે. તો અહીંયા વિદ્યાર્થીઓ અલગ અલગ વેશભૂષા છે એમાં તૈયાર થઈને આવ્યા છે, તો આપણે એને નિહાળશું અને એમના પાત્રને સમજવાનો પ્રયત્ન કરીશું.
करेले का जूस तैयार है, जूस पी लीजिएगा।
હાલો બટેકા લઈ લો, રીંગણા લઈ લો. હાલો હસીબેન, સસ્તામાં સસ્તું શાક લઈ લો. રીંગણા, ડુંગળી, મરચા. કેમ આપ્યા છે? બટેકા ત્રીસ ના કિલો.
આપી દો ત્રીસના કિલો.
લાવો ત્રીસ રૂપિયા.
હાલો બેન, તમારા ત્રીસ રૂપિયા.
સાતમાં ભણું છું, મને ભણવું બહુ જ ગમે છે.
વૃંદાવનમાં રહું છું. ઓ કાના, ઓ કાના, ક્યાં ગયો? મોરલી વગાડને, મારે રાસ લેવો છે.
हूँ। जब आप लोग रहेंगे तभी जिंदा रहूंगी, तो जब आप लोग नहीं रहेंगे तभी भी जिंदा रहूंगी।
हूँ, मैं बहुत खुश हूँ क्योंकि मेरे मेरे देश में सब लोग सुख समृद्धि और सबसे रहते हैं और मैं दुखी भी हूँ क्योंकि मेरे देश में कुछ लोग झगड़ते हैं और वो फिर भी एक, एक हो जाते हैं। एक वक्त था जब अंग्रेजों ने हम पे राज चलाया था, जैसे कि मेरे वीर जवान महात्मा गांधी, झांसी की रानी जैसे वीर नौजवानों ने मेरे देश को बचाया था, उसकी वजह से हम चैन चैन की नींद सो सकते हैं।
પ્રેમી હતા. તેમનો જન્મ ઓગણીસ નવેમ્બર અઢારસો અઠ્યાવીસના વારાણસીમાં થયો હતો. તે તેઓ નાનપણથી જ વિશિષ્ટ પ્રતિભા ધરાવતા હતા. તે તેનાથી તેમના પિતાએ તેમને ઓળખી લીધા હતા.
મારું નામ દેવરાજ નગણભાઈ છે. હું ગાયોનો ગોવાળ છું. હું હું ભરવાડ છું. હું સવારે સાડા ચારે જાગીને હું દાંતણ કરીને હું ચાય પીને હું પછી ગાયોનું ખાણ ભરીને હું ગાયો દોવા બેહું છું. ગાયો બધી દોઈ લઉં, પછી હું દૂધ ભરી દૂધ દૂધને ઘડીક ઠરવા દઉં. દૂધ દૂધ કેનમાં નાખીને પછી હું સાયકલ લઈને દૂધ દેવા ડેરીએ ડેરીએ ભરવા જાઉં છું. ડેરીએ ભરીને હું આવું, પછી થોડું ખાઈ લઉં. ખાઈને પછી હું ઢોરા છોડું અને આખો દીનો ભાત લઈ લઉં. બપોરે અવાડે પાણી પાઈને હું પછી ધાર ઉપર સારવા જાઉં. સારીને એક દોઢ વાગે એટલે હું મારા ભાતમાં રોટા, ઘી હોય, માખણ હોય, છાશ હોય, એ ખાઈને હું હાથ હાથ ધોઈને મોઢું ધોઈ પાણી પીને હું પછી પાછો સાંજે ઘરે આવું છું.
હું રોજ સાડા પાંચે જાગું છું. પછી પછી હું ગાયનું ખાણ ભરીને પછી ગાયને દોવું છું. શાળાવી વાળીને પછી દૂધ આવે, પછી બધી ગાયનું એમ કરીને દોઈ નાખું. પછી હું ડેરીએ જાઉં છું દૂધ ભરવા. દૂધ ભરાવીને આવું તેરી પછી હું માવા લાવું. તેરી માવા લઈને પછી હું ઘરે આવું એટલે મારું ઓટાણું ભરી લઉં. એટલે પછી હું વાડામાંથી ગાયને બહાર કાઢીને હું પાણી પાવા જાઉં છું અવાડે. અવાડે પાણી પાઈને પછી હું પાછી લઈને ઢોર ઢારે જવા જાઉં છું. પછી અહીંયા સારીને પછી દોઢ વાગે એટલે મારું ભાત હોય એ ખાઈ લઉં અને પછી સાડા પાંચ છ વાગે એટલે હું ઘરે લઈ આવું. પછી ધોઈ નાખું ધોઈ નાખું પછી ખાણ ભરવું, પછી ગાય એને ધોઈ નાખું. પછી હું ડેરીએ દૂધ ભરવા ભરાવા જાઉં છું. ભરીને આવું એટલે પછી માવો લાવું એટલે રાતના હું રાતે.
હું ચા વાળો છું. હું મારું નામ સામર જોગા ગભરુભાઈ છે. હું રોજ સવારે ચા નાઈને હું ચા મારી દુકાને ચા વેચવા જાઉં છું. સૌથી પહેલાં હું ચા બનાવું છું અને જે લોકો ચા પીવા આવે તેઓને હું ચા પીવડાવું છું અને પૈસા લઉં છું અને હું સાથે ભાગ પણ વેચું છું.
હું ખેડૂત છું. હું દરરોજ સવારે વહેલા ઉઠીને ખેતી કરવા જાઉં છું. પછી હું બપોરે જમીને પછી ખેતી કરું છું. દૂધ વાળો છું. હું સવારે વહેલા જાગીને ગાય દોઈને મારી સાયકલ લઈને સિટીમાં દૂધ વેચવા જાઉં છું. હું ફૂલ આપું છું, હું ફળ આપું છું, હું લાકડા આપું છું, હું ઓક્સિજન આપું છું. ફુગાલ્યો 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 ફુગાલ્યો, રંગ બિરંગા નાના મોટા ફુગા લઈ, ફુગાલ્યો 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 ફુગાલ્યો.
તંદુરસ્તી આ સૂત્રો આપણા જીવનમાં વણી લેવા જોઈએ. શરીરની તંદુરસ્તી માટે શરીરની સ્વચ્છતા અનિવાર્ય છે. આપણે આપણા આંખ, કાન, નાક, વાળ, નખ, દાંત વગેરે અવયવોને સ્વચ્છ રાખવા જોઈએ. આપણે સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ. સ્વચ્છ શરીર, સ્વચ્છ કપડાં આપણા મનને સ્વચ્છ રાખે છે. તેથી આપણું શરીર તાજગી અનુભવે છે અને આપણા ઉત્સાહમાં વધારો થાય છે. જાહેર આરોગ્ય માટે ઘર અને મહોલ્લાની નિયમિત સફાઈ થવી જરૂરી છે. આપણે આપણા ઘરના બારી બારણા, ભોંયતળિયું, છત, દિવાલો વગેરેની નિયમિત સફાઈ કરવી જોઈએ. ઘર સુંદર હોય અને તેમાં રાચ રચેલું, વસાવેલું સ્વચ્છ રાખવામાં ન આવતું હોય તો તે સુંદર લાગતું નથી. આપણો દેશ ગામડાઓનો બનેલો છે. લોકોના કેળવણીના અભાવે ઘણા ગામડામાં ગંદકીનો પાર હોતો નથી. લોકોના ઘરના આંગણા જ ઉકરડા બની જાય છે. લોકો ખુલ્લામાં કુદરતી હાથ જતે જાય છે, તેથી માખી અને મચ્છરનો ઉપદ્રવ થાય છે. લોકો ખુલ્લામાં લોકો ગમે ત્યાં થૂકે છે અને નાક સાફ કરે છે, તેથી લોકો અનેક રોગોના ભોગ બની જાય છે. ગાંધીજીએ સફાઈને ખૂબ જ મહત્ત્વ આપ્યું હતું. તેઓએ આશ્રમવાસીઓને સ્વચ્છતાના પાઠ શીખવ્યા હતા. તેથી આશ્રમવાસી વાસી રોજ સવારે સમૂહમાં સફાઈ કરતા હતા. તેમની સાથે ગાંધીજી પણ સફાઈ કાર્યમાં જોડાતા હતા. જો આપણે સ્વચ્છતા જાળવીએ તો વાતાવરણ આનંદમય રહે છે, તેથી આપણે રહે છે. સ્વચ્છ ભારત અભિયાન ભારત સરકાર દ્વારા ચલાવવામાં આવેલું એક મોટું આંદોલન છે, જેનો ઉદ્દેશ ભારતને સ્વચ્છ બનાવવાનો છે. સ્વચ્છતા અભિયાનની શરૂઆત ભારતની એકસો ગાંધીજીની એકસો પચાસમી જન્મ જયંતિ બે ઓક્ટોબર બે હજાર ચૌદમાં કરી હતી. ભારતને સહયોગ આપી ભારતને સ્વચ્છ બનાવો તે આપણી જવાબદારી છે. અત્યારે અનેક પ્રચારક માધ્યમો છે, જેમ કે ટીવી, મોબાઈલ, રેડિયો વગેરે, જેના દ્વારા લોકોમાં જાગૃતતા લાવી શકાય છે. તેથી જ કહેવાય છે કે સ્વચ્છતાને જોડો, ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો, ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો. સૌનો સાથ ગંદકીનો નાશ, સૌનો સાથ ગંદકીનો નાશ. ગંદકીથી જીવન સુકાય, સ્વચ્છતાથી જીવન લહેરાય. ગંદકીથી જીવન સુકાય, સ્વચ્છતાથી જીવન લહેરાય. દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો કચરા પેટી. દર્દીની દવા છે મોટી, ઘરમાં રાખો કચરા પેટી. અસ્તુ. સ્વચ્છ ભારત, તંદુરસ્ત ભારત.